એને કાંઈ નથી દેવી સહાય. સહાય જેવા લાગે તને? આખો રસ્તો જ બંધ છે. મોટો જબર આ ડુંગરો છે અને આ રસ્તો પણ બંધ છે આ ઉકળાના કારણે. આ આંગણવાડી છે. આંગણવાડીની બાજુમાં અહીંયા આ કૂવાનો મરવાનો ધંધો જ છે મુદળ જે છે એ બધું. આ એટલે સીધો અંદર
મૂકો અને બે મણા બાંધ્યા, બરાબર? શબાના ધોડીને આવ્યો ઠેઠ, ક્યાં ખબર હાવ નહીં રહી, ત્યાં રહેતા ઈ.
પાછું એમ નામ આવ્યામાં.
આ પણ શબાના ત્યાં રહેતા.
આ બધા મોતના કૂવા અહીંયા જ છે. ઓલું ટીસી અહીંયા જ છે સામું.
શબાના આની માથે ચડી ગઈ અને આમ
આ અહીંયા બાળ મંદિર છે. આ બાળ મંદિરની બાજુમાં પેટીયું ખુલ્યું છે અહીંયા.
આંગણવાડી.
આ આંગણવાડી છે અને આ અહીંયા ટીસી છે ખુલ્લું.
ફોન લઈ આવી નવો.
એટલે આ કેટલું કરું હું આમ જોતો, આ ટાંકો પડે એમ છે. હવે આ ટાંકાની માથે એવડા એવડા ઝાડવા થઈ ગયા, જે ઝાડવા હેઠે પણ નથી એવડા ઝાડવા ટાંકા ઉપર ઉગ્યા.
શું કામ ના આવે? મને પડી પડી મરે એવા દવાખાના છે. આઠ વાગે તમે કોણ લઈ જાય મવે? એટલે લા છોકરા, હાલ ગોપલા.
બે ઉતરી જાવ.
બેન તો પત્તા ન બગડે.
આવી પરિસ્થિતિ છે અહીંયા.
નકર તાંડે
આ દવાખાને, સરકારી દવાખાને જવા માટે
દવાખાના આમાં માણા આઠ રૂપિયા માણા ઉતરી શકે.
પગ લપસી ગયો તો શું થાય?
તો હું ઓલીમાં શું ના પડે માણસ.
પછી એમ નહીં, પણ ઢાળ કેટલો છે
આ તે આપણે જ પાછા ઊભા કરવાના થાય.
ત્યાં પીડ્યો રહીને હવે.
ક્યાં મોબાઈલનું
ઓલો મારી વાળો દીધો ઈ.
બધાને દેવું પડે. આ બધું ગંદકીન બંદકીન છે ને. આ આ તમે કઈ કહેતા જ નથી કોઈને.
મેં કીધું ગરમીના ગોળા બોળા ખાવા જાવ.